હું દિનેશભાઈ દલીચા, કુબેરનગરની અંદર પાંત્રીસ વર્ષથી આ અમે રહી છીએ અને પાંત્રીસ વર્ષથી આ ગરબી અહીંયા આપણે કુબેરનગરની અંદર ચાલુ રાખેલી છે. આ ગરબીની અંદર કોઈ પણ જાતનું બહારની પાશ્ચાત્ય આવ્યું નથી અને અહીંયા જે કંઈ ગરબા ગવાય છે એ બધા માતાજીના કાયદેસરના ગરબા જે આવતા હોય એ જ ગરબા ગાવામાં આવે છે. મ્યુઝિકલ પાર્ટી ઉપર કોઈ ગવાતું નથી, પેટી તબલા ઉપર જ બધા ગાય છે. અને અહીંયા જે પણ ગાવાવાળા, વગાડવાવાળા બધા જ ફ્રી સેવા આપે છે. એટલે અમારી એવી ભાવના છે કે માતાજી અમારા બધા ઉપર અને સોસાયટી ઉપર એવા આશીર્વાદ વરસાવે, અમારું આ સંગઠન કાયમ આવું ને આવું જળવાઈ રહે.
કુબેરનગર ગરબી મંડળ તરફથી હાર્દિક પ્રસંગિયા તબલા ઉસ્તાદ. આજે દેશી ગરબીની મોજ છે એવી બીજી ક્યાંય ગરબીની મોજ થતી નથી, કારણ કે દેશી ગરબીની મોજ એ મોજ. દેશી ગરબીની મોજ હોય ત્યાં લગી પટમાં પટ ખીલી ઉઠ્યો હોય આખો. અને બીજું એ કે આપણી સરહદ ઉપર જે વીર જવાનો, સૈનિકો, પોલીસો જે અત્યારે હાલની તકે જે ફરજ બજાવી રહ્યા છે, ટાટને તડકો વેઠીને એ એ ફરજ બજાવે છે, એટલે આપણે આ મોજ કરી શકીએ છીએ. જો એ ન હોય તો આપણે આ મોજ ન કરી શકીએ. એટલે પહેલું વંદન આપણા સૈનિકોને ને પોલીસોને છે, એટલે આપણે આ મોજ જે કરી શકીએ છીએ. બાકી મોજ આ ન થાય. એક ભરી બંદૂકે જો કોઈ અહીંયા દુશ્મન ઘૂસી જાય તો આપણે રહી ન શકીએ. એટલે પહેલું વંદન સૈનિકોને. અસ્તુ ભારત.
હું ત્રિલોકધામ મંદિર સેવા આશ્રમ ટ્રસ્ટના પ્રમુખ શ્રી પ્રશાંતભાઈ મુકુંદરાય મહેતા. કુબેરનગરમાં છેલ્લા પાંત્રીસ વર્ષથી આ હિન્દી સાંસ્કૃતિક જેમ જ અમે પાંત્રીસ વર્ષથી આ ગરબીનું આયોજન કરી છે. એમાં સર્વ કુબેરનગરનો તન, મન અને ધનથી સાથ સહકાર રહે છે. એ બદલ હું કુબેરનગર તેમજ અમારા સાથીદારનો સહકારથી આ દર વર્ષે અમે આયોજન કરી રહ્યા છીએ.
હું બલભદ્રસિંહ બાપુભા જાડેજા. અમારે લગભગ અહીંયા પાંત્રીસ વર્ષથી હું રહું છું અને છેલ્લા ત્રીસ વર્ષથી નિસ્વાર્થ ભાવે અહીંયા હાર્મોનિયમ ઉપર હું સંગત કરું છું અને અમારા સોસાયટીના બધાએ નાના બાળકોથી માંડી અને વૃદ્ધો સુધી ના બધાએ અહીંયા ભાવથી એકઠા મળી અને માતાજીના ગુણ ગાય ગાય છે.
કુબેર કુબેરનગર ગરબી મંડળ તરફથી હું નરેન્દ્રસિંહ જાડેજા. આ અમે જે ગરબી મંડળનું આયોજન કરી છે એ અમારી ભારતીય સંસ્કૃતિ જળવાઈ રહી એ માટે જે પેટી તબલા અને જે પ્રાચીન ગરબા એ માટે અમે નાની નાની બાળાઓને જેથી કરીને અમારી ભારતીય સંસ્કૃતિ જળવાઈ રહે અને આ આ સંસ્કૃતિનું બધાને જ્ઞાન મળે એ માટે અહીંયા ગરબાનું અને સાંસ્કૃતિક રીતે આયોજન કરીએ છીએ.